નર્મદા જિલ્લો બહુથી આદિવાસી વસ્તી ધરાવતો જિલ્લો છે. આદિવાસીઓ માટે હોળી પર્વ સૌથી મોટો તહેવાર ગણાય છે. હાલ પર પ્રાંતમાંથી આદિવાસીઓ હોળી મનાવવા માટે મોટી સંખ્યામાં વતન પાછા ફરી રહ્યા છે. હોળી પૂર્વે આદિવાસીઓ ધૂમ ખરીદી કરતા હોય રાજપીપળાની બજારમાં આદિવાસીઓ હોળીને ખરીદી કરતા નજરે પડ્યા. હોળી સમયે રાજપીપળાના બજારમાં ધાણી, ચણા, ખજૂર, કોપરા, હારડાનું બજાર ખડકાયું છે. આદિવાસીઓ રાજપીપળાના બજારમાં ધાણી, ચણા, ખજૂર, હારડા ખરીદવા ઉમટી પડ્યા છે. આદિવાસીઓમાં ઘઉંની સેવો ખરીદવાનો પણ ખાસ રિવાજ છે. આદિવાસીઓ માટે રાજપીપળાના બજારમાં ઘઉંની સેવોનું પણ બજાર ખડકાયું છે. પાંચ પાંચ દિવસ સુધી હોળી માનવતા આદિવાસીઓ હોળિકા દહન વખતે હોળીની પૂજામાં ધાણી, ચણાનો પ્રસાદ ચડાવે છે. ખાસ કરી ધાણી, ચણા, ખજૂર, કોપરા, હારડા આરોગ્ય માટે પણ હિતકારક હોય છે. ખાસ કરીને ઠંડીની વિદાય, ગરમીની શરૂઆતમાં આ ઋતુ સિંધી થતી હોય છે. ખાંસી, શરદી, કફ જેવી બીમારીઓ આ ઋતુમાં થતી હોય છે. ધાણી, ચણા, ખજૂર, કોપરા કફનાશક હોય તેનું સેવન આરોગ્ય માટે આ ઋતુમાં લાભદાયક ગણાય છે. તેથી આમ જનતા પણ ધાણી, ચણા, ખજૂર, કોપરાની ખરીદી કરતા હોય છે. રાજપીપળાના બજારમાં ધાણી, ચણા, ખજૂર, કોપરા, હારડાનો નવો માહોલ ખડકાયો છે. આ વખતે ભાવમાં પણ ઘટાડો હોય ધાણી, ચણા, ખજૂર, કોપરાની ધૂમ ખરીદી નીકળી છે.
આ વખતે હોળીનો તહેવાર સારો છે, આદિવાસીઓનો મુખ્ય તહેવાર છે ને ખજૂર, કોપરા, આયરા, ચણા, ધાનીમાં બધો ઘટાડો છે. આ વખતે સસ્તું જ છે બધું ને ખરીદી સારા સારી તરીકે થઈ રહી છે. ને ખજૂર બી આ વખતે સસ્તું છે, સો રૂપિયાનું કિલો. કોપરા બી તમારે એકસો એંસી રૂપિયા કિલો, આયરા બી તમારે સો રૂપિયાના કિલો, ચણા તમારે એકસો ચાલીસ રૂપિયા કિલો. ધાની બી સસ્તી છે આ વખતે ને બહુ મોટા મોટી તરીકે આપણી તે હા હોળી માતા ઉજવાઈ રહ્યા છે. બધું સસ્તું છે આ વખતે એમ.
શું નામ?
આપણું નામ છે હિમાંશુભાઈ.
નો તહેવાર માટે અમે લાવીએ છીએ, અમે બધા વેપારીઓ લાવીએ છીએ. હું આજે વખત માલ સસ્તો છે, પબ્લિક ધૂમ ખરીદી કર્યા છે, બજાર બી સારો છે સાહેબ. આજે વખત
શું ભાવ છે બધાનો?
વ્યવસ્થિત ભાવ છે સાહેબ. ચણા મળે છે એંસીના પાંચસો, ખજૂર સો રૂપિયા કિલો, કોપરા બસો રૂપિયા કિલો, હું હાયડા છે એકસો વીસ રૂપિયા કિલો, ધાણી ચણા સોના પાંચસો છે. વ્યવસ્થિત ભાવ છે ને પબ્લિક ધૂમધામથી ખરીદી કરે છે સાહેબ.
જીતેન્દ્ર વસાવા.
આજે શું ખરીદવા આવ્યા છો?
આજે ખજૂર કોપરા. આજે હોળીનો તહેવાર છે, અમે ખરીદવા માટે ખજૂર, કોપરા, ધાણી, ચણા એ ખરીદવા આવ્યા છે.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.